તો પ્રભાસ પાટણ જે મીનળ દેવીના વાવ અને સાથે જ પાટણના પટોળાથી ઓળખાય છે, પ્રબુદ્ધ નાગરિકો આપણી સાથે છે, શિક્ષકો છે, વકીલો છે, સાથે જ એજ્યુકેશન સાથે જોડેલા અને સેવાકીય સંસ્થાઓ સાથે જોડેલા વ્યક્તિઓ આજે આપણી સાથે છે. તેમની સાથે સીધી ચર્ચા કરવી છે. આવનારા સાંસદ પાસેની અપેક્ષાઓ શું છે અને સાથે જ આ ચૂંટણીને કેવી રીતે જોઈ રહ્યા છે, પોતપોતાના ક્ષેત્રની અંદર શું અપેક્ષાઓ તેઓ કેન્દ્ર સરકાર પાસે રાખી રહ્યા છે, સીધી વાત તેમની સાથે કરીશું. સૌ પ્રથમ શરૂઆત આપનાથી જ કરીએ. ચૂંટણી આવી રહી છે, આપણે મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે કે સાંસદ ચૂંટીને મોકલવાના છે. પાટણની દ્રષ્ટિએ તમને શું લાગે છે, પાટણ કઈ દિશામાં જઈ રહ્યું છે, કઈ રીતે જઈ રહ્યું છે અને શું અપેક્ષાઓ છે?
મારું સોના ચાંદીનો બિઝનેસ છે, વત્તા મારું ફેશનને લગતું એટલે કે એક લાઈફસ્ટાઈલની એસેસરીની ડિઝાઇનિંગનું કામ છે, વત્તા મારું ઘણું બધી સંસ્થાઓ સાથે કામ છે. હવે મને એવું લાગે છે કે અમારું પાટણ એક બારસો વર્ષ જૂની હિસ્ટ્રી ધરાવે છે, એટલે ઐતિહાસિક નગરી છે. આના ઉપરથી જ અમદાવાદ બન્યું છે. એમ કહેવાય કે અમારું પાટણ વેપાર ક્ષેત્રે બધા ક્ષેત્રે આગળ હતું. એવી જ રીતે મારું એક વેપારી તરીકે મારો બિઝનેસ છે, સોના ચાંદી મારી દુકાન છે. તો અમે વેપારી તરીકે અને અમારી સાથે જોડાયેલા પાટણમાં ઘણા બધા વેપાર છે. જેવી રીતે કે પાટણ એક એવું સેન્ટર છે, ચારે બાજુના ગામડાનું એક જિલ્લા મથક છે, ત્યાં ઘણા બધા વેપાર ફૂલી ફાલેલા છે. એની સાથે હસ્તકલા પણ જબરજસ્ત છે. અમારી અપેક્ષા એવી છે સરકાર જોડે કે અમને ભારતના ઘણા મોટા શહેરો સાથે જોડવામાં આવે. જેવી રીતે ઘણા વર્ષોથી અહીંયા ટ્રેનો નથી, ટ્રેનો ચાલુ થઈ પણ ઓછી અમને ટ્રેનો મળેલી છે અને વધારે ટ્રેનો સાથે અમને બોમ્બે નજીકનું રાજસ્થાન સાથે વધારે જોડવામાં આવે. એની સાથે અમારા જે હાઈવેઝ છે, જે અમને લોકોને જે અમારે આપલે કરવી છે સામાનની, તો એના સાથે અમારા હાઈવે જોડાય, આ કનેક્ટિવિટી થાય, એના કારણે સૌથી વધારે અમે અમારા બિઝનેસને આગળ વધારી શકીએ, એ અમારી અમારા સાંસદ જોડે અપેક્ષા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક વર્લ્ડ હેરિટેજમાં આવતું પાટણ એક હેરિટેજ વેપાર તરીકે પણ નામના મેળવે, પ્રસ્થાપિત થાય.
આપ સાહેબ શિક્ષક છો, શિક્ષણની દ્રષ્ટિએ પાટણ શું કહી રહ્યું છે? કોલેજોની બાબત હોય, પછી સાથે જ જે યોજનાઓનો લાભ હોય, કેવી રીતે મળી રહ્યો છે, કેટલો મળી રહ્યો છે અને અપેક્ષાઓ?
ભાજપ સરકારે ઘણી બધી યોજનાઓ મૂકેલી છે. શિક્ષણને લગતી વાતોમાં મુખ્ય મુદ્દો છે આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન. એ આપણી ગુજરાત સરકારનો એક પાયાનું પરિબળ છે. આજના જમાનાની અંદર શિક્ષણ લોકો કહે છે મોંઘું છે, તો ગુજરાત સરકારે બાળકોને મફત શિક્ષણ મળી રહે, ગુણવત્તાવાળું શિક્ષણ મળી રહે અને સાથે જે પછાત જાતિના બાળકો હોય, આર્થિક રીતે નબળા બાળકો, જેમના વાલી આર્થિક રીતે નબળા હોય, એમને જે જૂના જમાનામાં ગાંધીજી પાસે જે એજ્યુકેશન હતું એ ગાંધીજીને લેવા માટે આફ્રિકા જવું પડ્યું હતું. એ એજ્યુકેશન મળી રહે એવો પ્રયત્ન સરકાર સતત કરી રહી છે.
આપ સાહેબ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છો અને સેવા પરમો ધર્મ કહેવાય છે, અને એના માટે પણ સરકાર છે પ્રયત્નો કરતી રહેતી હોય છે કે લોકો સુધી સેવા પહોંચવી ખૂબ જરૂરી છે, કારણ કે એક મોટી મહામારીમાં ગયા ત્યારે સેવાકીય સંસ્થાઓ ખૂબ આગળ આવી હતી. અને એ જ રીતે અહીંયા નજીકમાં પાટણમાં આવે છે, ના મહેસાણામાં આવે છે, જો કે વાળીનાથ સંસ્થા પણ છે. તો આવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે સમાજને અનુલક્ષી અને કાર્યો કરે છે, એ માટેની અપેક્ષાઓ શું છે? કારણ કે જે પણ આપણે સેવા કરતા તો ત્યાં પણ ક્યાંક એક સાંસદની એક એક સમયે જરૂર પડતી હોય છે આપણી વાત પહોંચાડવા માટે.
સો ટકા. પહેલાં તો સોની નોટ ઉપર રાણકી વાવનો જે ફોટો મૂકી એ બદલ અમે નરેન્દ્ર મોદી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ અહીંયા પાટણના અંદર સેવાકીય સંસ્થામાં એક ભાઈચારો બહુ અમે જોયો છે કે કોરોના કાલથી મને લંપી આવ્યો, તેમજ અહીંયા કોઈ બી કાર્ય હોય, સેવાકીય હોય અથવા તો પર્યાવરણ રૂપી હોય, તો દરેકમાં દરેક એનજીઓ હંમેશા રાત દિવસ મહેનત કરી રહી છે. તો થોડો સાંસદ સાહેબ જોડે અમારી આશા એવી હોય છે કે કે આપણે સરસ્વતી જે નદી છે તેને જીવંત કરવામાં આવે અને અહીંયા રણ વિસ્તારમાં નજીક છે તો રણ આવતા અટકાય એના માટે વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે. તેમજ પાટણની આજુબાજુ જે અમારી વિરાસત કહેવાય કે મોટી મોટી આપણે દિવાલોને બધું છે જે બહુ પ્રાચીન છે, તેના ઉપર સાંસદશ્રીઓ વધુ ધ્યાન આપે અને પાટણની વિરાસતને બચાવવા માટે વધુમાં વધુ પ્રયત્ન કરે. તેમજ આજુબાજુના ગામોથી અહીંયા અમે ઘણા જોઈએ છે કે અલગ અલગ જગ્યાએથી આવતા હોય છે કે ત્યાં આગળ બહુ શિક્ષણનું પ્રમાણ ઓછું હોય છે, તો ત્યાં ક્યાંક ના ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓનું માર્ગદર્શન બી ઓછું હોય છે. તો પાટણ સિટીમાં જેમ તૈયારીમાં બધું મદદરૂપ મળે છે એમ સાંસદ સાહેબ અને જે બી આવે એ આજુબાજુમાં વધુમાં વધુ મળી અને અલગ અલગ તાલુકા પર આવું સેન્ટર ઊભું કરે તો એમાંથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાનો લાભ લઈ શકે, તેમજ એક જાગૃત થાય અને દરેક લોકો એકબીજામાં ભાઈચારા ઊભો થાય.
સાહેબ વકીલ છો, થોડી બીક લાગે છતાં પણ પૂછું કે વિકાસ માટે દલીલ કરવી પડે છે કે પછી સરળતાથી મળી રહે છે પાટણ?
ના, વિકાસ માટે દલીલની કોઈ અપેક્ષા છે નહીં અત્યારે. જ્યારથી મોદી સાહેબ બે હજાર ચૌદથી આવ્યા છે એટલે અપેક્ષાઓ અમારી જેટલી બી સરકાર પાસે હતી એ અપેક્ષાઓ પરિપૂર્ણ થઈ રહી છે. હા, થોડું કોઈ જગ્યાએ થોડુંક સરળતાથી થાય છે, ક્યારેક થોડી તકલીફ પડે છે, એના ઘણા બધા કારણો હોઈ શકે, ટેકનિકલ ઇશ્યુઝ હોઈ શકે. પણ બીજી વસ્તુ પાટણની અંદર એવું છે, બે હજારની સાલથી બ્રોડગેજને પરમિશન મળી. બે હજારથી બે હજાર ચૌદ સુધીમાં બ્રોડગેજને કોઈ પણ વેગ ના મળ્યો. બે હજાર ચૌદ પછી મોદી સાહેબ આવ્યા ત્યારે બ્રોડગેજને વેગ મળ્યો, ઇલેક્ટ્રિક લાઇન થઈ, ડબલિંગનું કામ ચાલુ છે અને વર્લ્ડ હેરિટેજના પ્રમાણે અહીંયા રેલવે સ્ટેશન બની રહ્યું છે. હવે એ બને તો જે સ્મોલ મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ છે એને ધંધાને વેગ મળે. જો બ્રોડગેજનું લાઈન આગળ કનેક્ટિવ થાય, જ્યારે કે દિલ્હી સુધી કનેક્ટિવ થાય, તો એક એને વેગ મળે. બીજી વસ્તુ એજ્યુકેશનની અંદર એમબીબીએસ અહીંયા છે, એમડી નથી. અમારી રજૂઆત સરકારની એટલી જ છે કે એમડી જેવા કે એમએસ જેવા બીજા આગળના જેટલા બી એવા જે પણ કરિક્યુલમના જે છે એને મંજૂરી મળે તો અહીંના વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે અને અહીંયા એ લોકોને સ્કોપ મળે અને પાટણનો બીજો આગળ વિકાસ થઈ શકે. એટલે મારી રજૂઆત છે. પણ શ્યોર અમને એટલો વિશ્વાસ છે સરકાર સાથે કે અમારી અપેક્ષાઓ ક્યારે પણ અમારી અપેક્ષા નિરાશ નહીં થવું પડે, ફળીભૂત થશે અને સો ટકા થશે.
નાનો જવાબ જોઈએ કાકા, હાવ નાનો જવાબ. તમે મતદાન કરવા જશો કયા વિચાર સાથે અને કેવા સાંસદ તમારે જોઈએ? હાવ નાનો જવાબ.
અમારે મતદાન કરવાનો, અમારા સંસદ જે આવે તે અમારા માલધારી ઉપર, પશુપાલન ઉપર જે નિર્ભર રહેતા હોય, પશુપાલન અને સહાય યોજના મંડળીઓ દ્વારા જે પૂર્ણ કરશે એમને સંમતિથી અમારું વોટિંગ થશે.
ચોક્કસ. તો ખેડૂતોને જે યોજનાઓ છે એ પણ મળી રહે છે ખરી અને કઈ દ્રષ્ટિએ?
આ ખેડૂતોને છે, પશુપાલનનું છે.
ચોક્કસ. સાથે જ આપણે વાત કરીએ કે જ્યારે પાટણની વાત થતી હોય, જેમ આપણે કીધું સરસ્વતી નદીનો મુદ્દો એટલા માટે કારણ કે સૌથી મોટું તીર્થ સ્થાન એ સિદ્ધપુરમાં આવેલું છે ને જે લોકસભા ક્ષેત્ર પાટણ લાગે છે. જીવંત કરવા માટેના પ્રયત્નોની અપેક્ષાઓ ખરી, કારણ કે જો એ તીર્થ ક્ષેત્ર એ વધે તો ઇકોનોમિકલી પણ ક્યાંક પાટણને પણ એનો લાભ મળવા જઈ શકે.
હવે બહુ સરસ વાત કરી. પાટણ એક જૈનોનું સૌથી મોટું તીર્થ છે, એની સાથે સરસ્વતી ધામ છે. સરસ્વતીનું એવું ધામ છે કે જ્યાં વર્ષો પહેલા રાજા સિદ્ધરાજનો રુદ્રમહેલ, એની સાથે સરસ્વતીનું પિંડદાન માતૃ ગયા છે. એ આખા ભારતનું, કદાચ વિદેશમાં વસતા દરેક ભારતીયોનું માતૃ ગયાનું તર્પણ ત્યાં થાય છે. એટલે એક વર્લ્ડ હેરિટેજની સાથે આ એક ટુરિઝમ માટેનું સૌથી મોટું હબ છે, જ્યાં દરેક ભારતના દરેક સ્થળોને ટુરિઝમ તરીકે પોઈન્ટ શબ્દ તરીકે જોડવામાં આવે છે કે અમારી પાસે આટલા પોઈન્ટ છે. જ્યારે મારા પાટણ પાસે તો હજારો વર્ષથી, એમ કહેવાય કે હજાર વર્ષથી પોઈન્ટોની દુનિયા છે. પાટણના આટલા જૂના મંદિર જૈનોના, પાટણના બધા જ રામજી ભગવાનના જૂનામાં જૂના મંદિર હોય, ભગવાનના હનુમાનજીના મંદિર હોય, એવું ટુરિઝમ અહીંયા સૌથી મોટું છે. આ સાથે આપે જે કહ્યું ઇકોનોમિકલ, કે જ્યારે ભુજની અંદર હસ્તકલા સાથે અને ટુરિઝમ સાથે જોઈન્ટ કરી અને ઇકોનોમી સાથે એક શહેર બનાવવામાં આવ્યું નાનું, એવી અમારી ઈચ્છા કે વર્લ્ડ વર્લ્ડ હેરિટેજ જે સાઇટ છે અમારી, ત્યાં એવા ટુરિઝમ હબની સાથે એક અમારા હસ્તકલાના બજાર પણ બને, જ્યાં દરેક વસ્તુની હસ્તકલાના બજાર સાથે અમારા દરેક કારીગર વર્ગ હોય, વેપારી વર્ગ હોય, ત્યાં એમનો ઉદ્યોગ જબરજસ્ત રીતે વિકસે. આ આયોજન ક્યાંક ને ક્યાંક મોદી સાહેબે હમણાં એવું કહ્યું કે રાતના અમે અહીંયા લાઇટ શો કરવાના છે રાણકી વાવમાં. કદાચ સહસ્ત્રલિંગ તળાવ હજાર વર્ષ જૂનું છે, સહસ્ત્ર સારથી જોડાયેલું છે. આવા સહસ્ત્રલિંગ તળાવની પણ સાથે આ જો લાઇટ શો થાય અને એની સાથે રાત્રિ બજાર, જે પાટણમાં આવતા ટુરિસ્ટ વ્યક્તિઓ રાત્રે ઓછા રોકાય છે, જ્યાં અમદાવાદ રોકાવા જતા રહે છે, અહીં ફાઇવ સ્ટાર હોટલો બને, ટુરિઝમના જે વિકાસ થતા સ્થળો છે ત્યાં એમને લઈ જવામાં આવે અને રાત્રિ બજાર પણ પાટણનું ચાલુ રહે.
માલધારી સમાજમાંથી આવો છો, માલધારી સમાજની અપેક્ષાઓ ઘણી બધી છે. જેમ કે પશુપાલનની આપણે વાત કરીએ, પશુપાલકો જે છે એમને જે સબસિડી યોજનાઓ જે છે એના લાભ માટેના જે પરિકલ્પો છે, યોજનાઓ છે એ પરિપૂર્ણ થઈ રહી છે કેમ? અને કારણ કે જ્યારે યોજનાની વાત આવે, કેન્દ્રની યોજનાની વાત આવે કે રાજ્ય સરકારની, પણ પહેલો સંપર્ક સાંસદ થકી આપણે કરી શકીએ, કારણ કે જ્યારે સાંસદ લઈને જવાના છે તો એમના માટેની અપેક્ષાઓ.
આમ તો કેવું છે કે માલધારી પરિવારમાં એજ્યુકેશન વધ્યું છે, પણ હજુ ક્યાંક ને ક્યાંક એનું ઓછું છે. તો કોઈ બી સાંસદ અથવા કોઈ બી યોજના આવે તો ગામે ગામ તલાટી શ્રીના માધ્યમથી દરેક ગામમાં યોજનાઓનો જાણ કરવામાં આવે અને દરેકને એને પાસે રહીને જો યોજનાનો લાભ અપાવવામાં આવે તો સો ટકા બધાનો લાભ થશે.
ચોક્કસ, એટલે લાભ આપવામાં એટલે એવું કહી શકાય કે માનો કે નેતાઓ કામ કરે છે પણ અધિકારીઓ ક્યાંક પાછળ પાની કરે છે.
ના ના, કરે છે, પણ કેવું કે તલાટીઓ બી બે ત્રણ મિનિટ ચેન્જ થઈ જતા હોય છે. કન્ટિન્યુ તલાટી કદાચ એક દોઢ વર્ષ કન્ટિન્યુ રહેતો હોય અને એ જો એક્ટિવ થાય તો ઓટોમેટિક સો ટકા એવો લાભ. કે ગામડાની વ્યક્તિમાં હવે જે જનરેશન છે ભણેલું આવે છે, પણ આગળનું જનરેશન હજુ સુધી અછત છે ભણવાની. એના કારણે જો વધુમાં વધુ લાભ ત્યાંથી ગામડા તરફથી અપાવવામાં આવે તો કે વધુ પશુપાલન તો ગામડામાં જ છે, તો એના ઘરે ઘરે જઈને જો સામે ઘરે ના આવે તો ગામમાં ડેરી હોય અથવા તો તલાટી સાહેબ હોય, ઓના ઉપર પૂરું ધ્યાન હોય આખા ગામનું, કારણ કે આ બે જગ્યા એવી છે કે આ બે જગ્યાએ આખું ગામ આવતું જ હોય. તો એમના દ્વારા તો કેવું છે કે પશુપાલનમાં બહેનો અને ભાઈઓ સમજી શકે અને એનો વધુમાં વધુ લાભ લઈ શકે.
પાટણ એ પૌરાણિક નગરી, રાજા સિદ્ધરાજસિંહની જન્મભૂમિ અને મીનળદેવીએ બનાવેલી વાવ, સાથે જ સિદ્ધપુર પણ નજીકમાં સરસ્વતી ત્યાંથી પસાર થાય છે. માતૃગયા તર્પણનો એ સૌથી મોટો મહિમા જે સિદ્ધપુરમાં પૂરો થાય છે, એટલે એટલા માટે જ સિદ્ધપુરનો વિકાસ જરૂરી, એટલો ને એટલો પાટણ લોકસભા વિસ્તારનો પણ વિકાસ જરૂરી, અને એટલા માટે જ હેરિટેજ સાઇટ તરીકે અને સાથે જ એને ડેવલપ જો કરવામાં આવશે તો જે વ્યવસાયો છે એને પણ વેગ મળશે. કનેક્ટિવિટીની વાત સૌથી મેઇન મુદ્દો બની રહે છે, કારણ કે જ્યારે કોઈ પણ સેક્ટરમાં અહીંયા કોઈ પણ ઉદ્યોગકારો રોકાણ કરવા આવશે તો કનેક્ટિવિટી જોવાના છે, તો કનેક્ટિવિટીની પણ અપેક્ષાઓ છે. તો સાથે જ એનજીઓ અને જે માલધારી સમાજથી બિલોંગ કરી રહ્યા છે એમની પણ એક અપેક્ષા છે કે એક સેતુ એવો પણ બનાવવામાં આવે કે માલધારીઓને પડતી મુશ્કેલીઓ છે તેનું પણ સમાધાન થઈ શકે. નમસ્કાર, મને રજા આપશો, આપ જોતા રહો Gujarat First.